જય માતાજી, જય રામનાથ. નવા વિડીયો ફરી એકવાર સ્વાગત છે બધાયનું. બધાયને જય બાપા સીતારામ. તો અમે જો ઘરે આવી ગયા છે અને બહાર ગામ ગયા હતા એ તો મેં તમને પહેલાં જ બતાવ્યો હતો, મારી નણંદનું ઘર, એ વિડીયો મેં બનાવ્યો હતો. ને અત્યારે જો અમે ફાઇનલી ઘરે વહી આવ્યા. હાલો, જો અત્યારે રસોઈ બનાવવાની છે અને મનીષ તો ગેમ રમે છે, એને કામે જવાનું છે, પણ કાંઈ કઈ જવાનું છે કાંઈ એનો નેઠો ન હોય, કંપનીમાં જાય એટલે એને ગેમ રમે છે કંઈક. જો કંઈક કેવી ગેમ રમે, કેવી ગેમ હોય મનીષ, કેવી ગેમ છે?
બસ જો આવી. હા, પૈસા લગાડવાના. આવે તો બાણ, નકર દબાણ.
આવે તો ભલે, નકર જાય આપણા, બીજું હોય હું. ને મેં મેલ દીધા છે અત્યારે તો દાળ ભાત બનાવવાના છે. ભાત તો મેં ઓલરેડી અહીંયા ઓહાવી લીધા છે. તો ભાત તો મેં અહીંયા ઓહાવી લીધા છે, દાળ ચડે આપણી. અને હવે તો જો મારા બાઈ કામે વયા જાય છે, કેમ કે હવે તો કંઈક ઠીક ઠીક છે એટલે સારું છે જલપાબેનને, એટલે હવે એ કામે વયા જાય છે ને એને બતાવવા જવાનું હતું એટલે એમ વયા આવ્યા છે. અને વાડીમાં કામે જાય છે, જો કંઈક લઈ આવ્યા છે, હું તમને બતાવી દઉં. જા હે, આ બે વસ્તુ લઈ આવ્યા છે. એ કંઈક શું કહેવાતું હોય, ફૂલ છે, સૂર્યમુખીના બી છે, ફૂલ નથી, બી છે. એટલે આ હે ને વાવવાના હે અમારે, તે લઈ આવ્યા છે. આ કેતા હોય કે ખવાય હોતન કામ નહીં ખવાય ને, હે મનીષ? આ બી ખવાય ને હોતન?
હા, જો આ બી છે ને આમાંથી નીકળે ને.
હા, ખાવા માટે સારા હોય. તે વાડીમાંથી લઈ આવ્યા છે, તે જો હવે આ વાવવા છે ને કંઈક ટાઈમ મળે પછી વાવી દઉં. અત્યારનું પેલા તો જો રાંધવાનું છે, અત્યારે તો રાંધવાનું છે. પેલા દાળ ભાત જાજા સમયે બનાવ્યા છે, કંઈક બહુ મસ્તના બનાવવાના છે. સાંજે તો મારું કેવું કહેવાય, સીંગુનું શાક બનાવ્યું હતું તો જલપાબેને મસ્તી કરી નાખી હતી. કા જલપાબેન? સીંગુ હવે દાળ ભાત કે મસ્તી ના બનાવે, કેવા બનાવે ઈ કે. આ સીંગુ બહુ બફાઈ ગઈ હતી તો હરગવાનું શાક થોડુંક ઓલું થઈ ગયું હતું, બીજું કઈ નતું થયું, પણ ખાય બધા ગયા તા, આંગળા સાટતા થઈ ગયા હતા. કા મનીષ? મનીષે હતું ને ખાધું હતું, કા ખાધું હતું ને? પેલા તો જોઈને ના પાડી દીધી હતી. સીંગુ તો મોટી મોટી જ રાખવાની હોય રે, કે સીંગુ મોટી મોટી રાખી હતી.
તો આ છેડાથી પાછું ઓલા છેડા સુધી ઊભો મોટો એટલો બધો ન રખાય.
આવડી સિંગ કોઈને નડે? આવડી સિંગ રાખી હતી મેં, એને મોટી લાગી હતી હરગવાની સિંગ. ભાત તો આપણે જો તૈયાર કરી લીધા ને દાડમના બી નાખ્યા, જો કેવા સરસ ના હે. આલુ જો આવ્યું હતું તે રેકડી આવી ને તો બકાલું લઈ લીધું ને ભાતને તો આપણે તૈયાર કરી લીધા છે. હવે એક ડાયર રહેશે, ડાયર બનાવવાની. ડાયર અમારા ઘરમાં ફેમસ છે હો, ડાયર બધાને બહુ ભાવે. બાકી તો ભાતની કોઈને જરૂર ન હોય અને આ ડાયર ભાત તો જલપાબેન માટે બનાવ્યા છે, કેમ કે એને કોરું કોરું જ ખાવાનું હોય. બાકી તો બધા ટિફિન લઈને વયા ગયા છે ને મનીષે ખાઈ લીધું છે. તો હવે ડાયર તૈયાર થઈ ગઈ છે, તે એને તો હવે આ કુકરમાંથી ઉતારીને બનાવી નાખીએ. કેવી બની છે જોઈ લઈ પેલા. દાળ ચડી ગઈ ને હે ને એમાં હવે બધો મસાલો મેં નાખી દીધો છે ને વઘારવાની જ રહી છે. ટમેટું ને એવું બધું મેં નાખી દીધું છે આમાં, જો મરચું ને એવું બધું નાખી દીધું અને હવે આને હે ને વઘારી નાખું ખાલી. ડાયર વઘારી નાખી પણ તમને બતાવી નહોતી. તો કંઈક ડાયર આવી બની છે, મેં હે ને બતાવી નહોતી તમને, કેમ કે વઘારવી હતી ને એટલે. પણ આ વઘાર્યા પછી મેં તમને બતાવી, જો કંઈક આવી બનાવી છે. કમેન્ટમાં કહેજો કેવી બની ડાયર આપણે, કેમ કે વઘારવા ટાણે મારે ફાવતું નહોતું મને, એટલે મેં વઘારવાનો સીન તમને નથી બતાવ્યો. કેવી બનાવી છે એ તમે કમેન્ટમાં કહેજો. અને ભાતમાં આપણે દાડમના બી નાખ્યા છે એટલે બહુ અસલ ના લાગે, એટલે ભાત પણ તમને બતાવી દઉં. જો હેલો ફેમિલી, આપણે જો બાજરાના રોટલા કરવા આવી ગયા છે. હાંજ પડી ગઈ છે, ચૂલો ઓલરેડી આપણો જગે છે અહીંયા. ને આપણે આજ બનાવ્યા હતા ગામડિયા દાળ ભાત, કેવા લાગ્યા કમેન્ટમાં કહેજો અને સારા લાગ્યા હોય તો આગળ શેર કરી દેજો, લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં લગન બધાને જય માતાજી.